જૂ યાદ કરાવી છે અને અમારા પરેશભાઈએ કીધું છે કે આ વાર્તા કહો. એ જૂ ફરતી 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 થોડીક બાલવાટિકાથી લેવલ ઉપર છે હો જરાક, નદી કિનારે ગઈ અને પહેલી વખત એને નદી જોઈ હો. અને આટલું બધું પાણી જોયું ને જૂ કે આ હા હા હા, કેટલું બધું જોરદાર, આવું કોઈ દિવસ જોયું જ નથી. અને કે મારે સામે કાંઠે જવું છે. કે સામે કાંઠે બાલવાટિકાનો માસ્ટર ટ્રેનરનો વર્ગ ચાલતો, એટલે સામે કાંઠે જવું છે. જૂ જાય કેવી રીતે? અને એ વિચાર કરે એટલામાંથી ઉપરથી એક પાંદડું પાણીમાં પડ્યું અને જૂબેનને તો મજા પડી ગઈ. ટપાક કરતા પાંદડા પર બેસી ગયા અને ડગુ મગુ ડગુ મગુ ડગુ મગુ ચાલતા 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 બરાબર વચ્ચે પહોંચ્યા. અને ગઈકાલ તો રજા હતી વાવાઝોડાની, એટલે જૂબેને તો ઘેર હતા, પેટ ભરીને દૂધપાક ખાધો તો. અને જેવા બરાબર વચ્ચે પહોંચ્યા ફટાક લઈને પેટ ફાટ્યું જૂબેનનું. અને જેવું પેટ ફાટ્યું કે આખું પાણી લાલ લાલ થઈ ગયું. ચૂકા પેટ ફૂટા, નદી લોહી લોહી. હવે તમારે બોલવાનું આવશે હો, થોડીક ઝડપથી જઈએ છે. એક કાગડો ઉપરથી આ જોતો હતો કે નિર્મળ નિર્મળ ગુજરાતનું પાણી હતું નદીમાં અને એટલું બધું સરસ ને એકદમ કે આવું બધું લાલ લાલ કેમ થઈ ગયું? એટલે કાગડો કે છે કે હે જુબેન, કે કહો તો ખરા કે આ શું થયું? જુ કે જો કહું તો ખરી, પણ કાગડા તારું કંઈક થાય તો મારી જવાબદારી નહીં. આ ભાષાનો વૈભવ છે, આ વાર્તામાંથી એને શીખવાનું છે. હું તને કહું, તને કંઈ થાય તો મારી જવાબદારી નહીં. કે સારું કહો. એટલે એને તો વાર્તા શરૂ કરી. હવે તમારે બોલવાનું, ઝુકા નદી. આવું ધીમું આમ લોહી લોહી એવું નહીં, લોહી લોહી આમ સરસ બાળક બાલવાટિકા જેવું યાર. ઝુકા નદી અને કાગડો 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 કાણો.
પેટ ફાટા, લોહી લોહી,
આહા, જેવો કાગડો કાણો આમ જેવું તરત કાગડાને અહીંયા ગોખલામાંથી આંખ નીકળી અને ટપાક લઈ નીચે પડી ગઈ. ઓહો હો હો, કાગડો તો ખરું થયું. હવે કાગડો તો ઉડતો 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 એક બાવળિયા પર જઈને બેઠો. અને બાવળ આમ જુએ કે કાગડા હવે કાલ તો આમ કે બરાબર બધું સીધું જોતા હતા અને હવે આવું કેમ શરૂ કર્યું, કેમ આમ વાંકું જુઓ છો, શું થયું? અરે કે જવા દો ને બાવળભાઈ, કે કેવા જેવું નથી. ના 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 કહો. કે કહું તો ખરો, પણ તારું કંઈક થઈ જાય તો મારી જવાબદારી નહીં. સારું. ચૂકા નદી કાગડો અને બાવળ વાંકો.
પેટ ફાટા, લોહી લોહી, કાણો.
એટલે કડાડાડાડા કરતો આખો બાવળ ઢગલો થઈ નીચે પડી ગયો. ઓહો હો હો.
થોડી વાર પછી ત્યાંથી સુથાર નીકળ્યો. સુથાર કે હમણાં હું લાકડા કાપવા ગયો જંગલમાં, ત્યારે તો આ બાવળ સરસ મજાનો હતો અને મેં તો કાપ્યો નથી, તો આટલી વારમાં આ બાવળ ઢગલા જેવો કેમ થઈ ગયો? ઓ બાવળ, હા બોલ સુથાર, આ શું થયું? અરે જવા દે, નથી વાત. અરે કે તો રડે છે શું કામ? કે તો ખરો કે શું થયું? તારા સુખે સુખી, તારા દુખે દુખી. કહું તો ખરો, પણ જો સુથારભાઈ તમારું કઈ થઈ જાય તો મને ના કહેતા હો પછી. સારું. ઝૂકા, નદી, કાગડો, બાવળ, સુથાર, ઠૂંઠો.
પેટ ફટા, લોહી લોહી, કાણો, વાંકો, ઠૂંઠો.
એટલે અહીંયાથી સીધું આમ ફૂલ સ્લીવ નું આખી બાઈનું શર્ટ પહેર્યું હતું, અંદરથી બે હાથ નીકળી પડ્યા, હળહળ કરી નીચે. સુથાર આમ બાઈ હલાવે, અંદર હાથ નહીં. ઓહો, સુથાર કે આ તો જબરું થયું. હવે સુથાર તો ફસાયો. ચાલતો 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 ગામના પાદરે ગયો અને એક હસમુખભાઈ મુખી બેઠા હતા. બહુ વાર્તાઓ આવડે, 17 વાર્તા તો આરામથી કહી દે એવા. એટલે મુખીને મળ્યા હસમુખભાઈને. હસમુખભાઈ પૂછ્યું, હસમુખભાઈ કે તમે ગયા ત્યારે તો કે હાથ બધું સલામત હતું ને અત્યારે શું થયું કે હાથ ક્યાં ગયા તમારા? તો કે કહું તો ખરો મુખી બાપા, પણ કંઈક થઈ જાય તો તમારી જગ્યાએ માસ્ટર ટ્રેનરની તાલીમ પછી કોણ આપશે? હસમુખભાઈ કે મને કઈ થવા નથી, હું તો મુખી ગામનો, બધાના સુખે સુખી, બધાના દુખે દુખી, ખાઉં ના કોઈ દિવસ રોટલી લુખી. ઓહો, બરાબર, સારું. મુખી બાપાને તો વાર્તા કીધી સુથારે. ઝૂકા, નદી, કાગડો, બાવળ, સુથાર અને મુખી બેરો.
પેટ ફટા, લોહી લોહી, કાણો, ઠૂંઠો.
જાઓ હસમુખભાઈ ગયા કાન. હવે પેલા કે ઓ મુખી બાપા, હા હા સુખી જ છું. અલા પણ કે મુખી બાપા બેરા થઈ ગયા? તો કે ના ના, શેરા તો ગોધરા પાસે આવ્યું. ઓ બાપરે બાપ. હવે મુખી તો ફરતા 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 આમ આટા મારે પાદરમાં, આમ બધે ફરે ને લોકો પૂછે ને પેલું ઊંધું ચત્તું ને એ થવા માંડ્યું. અને એટલા ફરતા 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 આવું એક બહેનોનું ટોળું સરસ મજાનું તાલીમમાંથી આવેલું ને કુવા કાંઠે બધા પાણી ભરતા હતા, પાણીયારીઓ બધી. શિક્ષક.